નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં અચાનક ડિમોલેશનની કામગીરી શરૂ થતાં લોકોએ કર્યો વિરોધ. ભાવનગર શહેરના કુંભારવાડા સર્કલથી બાથાભાઈના ચોક સુધી ડિમોલેશન કરવામાં આવ્યું હતું. આ દબાણ હટાવ ટીમે લારીઓ સહિતનો સામાન જપ્ત કર્યો હતો. અચાનક ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી, જેથી સ્થાનિક લોકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો, સાથે વિરોધ પણ જોવા મળ્યો હતો.